નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો LILIYA TIMES NEWS CHANNEL. Amreli જિલ્લાના લીલિયા તાલુકાના લીલિયા શહેરમાં આવેલા મફત પ્લોટ વિસ્તાર, સિવિલપરા વિસ્તાર સહિતના વિસ્તારોમાં પાણીની કારમી તંગી છે. ત્યારે 100થી વધારે બહેનોએ લીલિયા ગ્રામ પંચાયત ખાતે આવી અને હલ્લાબોલ કર્યો હતો અને પાણીની સુવિધા આપવા માગણી કરી હતી. ત્યારે અત્રે ઉલ્લેખનીય છે કે લીલિયા શહેર ફરી ટેન્કર યુગ તરફ જઈ રહ્યું છે. અનેક વિસ્તારોમાં પાણીની તંગી છે. ભૂગર્ભ ગટરો ચોમેર વહી રહી છે. રસ્તાઓની હાલત ખૂબ ખરાબ છે. ત્યારે જનતા ત્રાહિમામ છે. ત્યારે આજે 100થી વધારે બહેનોની સહનશીલતા ખૂટી જતા એકાએક ગ્રામ પંચાયતે આવી અને આ વિસ્તારમાં પાણીની સુવિધા કરે તેવી માગણી કરી હતી. ત્યારે સરપંચે હાલમાં પાણી ટેન્કર દ્વારા પહોંચાડવામાં આવશે, બાદમાં સનાળિયા લાઇન પરથી આ વિસ્તારને પાણી આપવામાં આવશે તેવી બાહેધરી આપી હતી. આ તકે સરપંચે આગેવાની લઈ અને પાણી પુરવઠા ખાતે આ તમામ બહેનોને સાથે જઈ અને તાત્કાલિક અસરથી અહીંયા પાણી મળી રહે તે માટે માગણી કરી હતી. ત્યારે જવાબદાર પાણી પુરવઠાના અધિકારીએ પણ આ વિસ્તારમાં અમે તો પૂરતું પાણી આપીએ છીએ, પરંતુ આપની લાઇનમાં વ્યવસ્થા નથી તેવી એક સ્પષ્ટતા કરી હતી. ત્યારે આગામી દિવસોમાં આ લોકોની હાલાકી દૂર થાય અને તાત્કાલિક પાણીની લાઇન મળી રહે અને આ ગરીબ વ્યક્તિઓને જે પાણી માટે દર દર ભટકી રહ્યા છે તેઓ પાણી માટે ભટકે નહીં અને પોતાના કામ ધંધાને રોજગાર મૂકી અને પાણીની સમસ્યાનો વિકરાળ સામનો કરી રહ્યા છે, ત્યારે તેમની આ સમસ્યા દૂર થાય તેવી આ વિસ્તારના લોકોની માગણી છે. આ બાબતે તાત્કાલિક અસરથી ધારાસભ્ય સહિત જિલ્લા કલેક્ટર, વહીવટી તંત્ર પણ યોગ્ય કાર્યવાહી કરે તેવી લોક માંગ ઉઠવા પામી છે.
મુદ્દાને લઈને હલ્લાબોલ કર્યો છે, જરા જણાવશો?
હા, અમે અહીંયા પાણીની બાબત આપમાં આવ્યા છીએ અને સિવલપરામાંથી આવ્યા છીએ અમે. અને અમારે 2 મહિનાથી પાણી અમારે આવતું નથી અને મોડું કે મીઠું, અત્યારે અમારે પાણીની બહુ તકલીફ છે અને અમારે પાણીની બહુ જરૂરત છે. એટલે અમે 100 બાઈઓ અહીંયા આવી છીએ. પહેલાં ગયા અમે પંચાયત ઓફિસે સરપંચ પાસે અને સરપંચ પાસેથી અમે આવ્યા છીએ પાણી પુરવઠામાં. અને જીવનભાઈ હોરા એમ કહે છે કે અમે 3 દિવસમાં અમે પાણી દેવાના સહી અને 3 દિવસ સુધી તમે તમારા આવવાનું નથી. અમે અત્યારે પાણીના ટાંકાની સુવિધા અમે કરીએ છીએ અને અમે અત્યારે પાણીની તમને ફૂલ સુવિધા કરી દઈએ છીએ. પછી 3 દિવસ પછી તમને લાઈન નાખી દેશું અને હનાળિયા લાઈન અમને તમને પાણીની લાઈન દેશું.
ને હલ્લાબોલ કરવામાં આવ્યો છે તો એ બાબતે શું કહેશો આપ?
સિવિલપરાની અંદર જે જૂનું કનેક્શન હતું અને એ લાઈન ગામડાની અંદર જતી હતી, બોવાડી બોવાડા ઇંગોરાળા ક્રાકતવાળી, એ લોકોએ નવી લાઈન નાખી એટલે આ કનેક્શન હતું એને રદ કરી નાખ્યું છે. કનેક્શન રદ કર્યા પછીથી એક અમે બે મિટિંગ કરી હતી અને મિટિંગ કર્યા પછી એણે એ લોકોએ એવું કીધું કે ભાઈ, અમે તમને 300 મીટર એટલે કે 1000 ફૂટ નવી લાઈન આપી, સનાળિયા રોડેથી ત્યાં તમે એનું એક્સ્ટ્રા કનેક્શન નવું આપી દો અને એમાં જે કાંઈ ખર્ચો થાય એ પાણી પુરવઠા બોર્ડવાળા લાઈન આપે છે, બાકીનો વધારાનો ખર્ચો જે કાંઈ કરવાનો છે એ ગ્રામ પંચાયત લીલિયા કરે છે. અને એવું કરી અને આજે કાગળ તો અમે એને જો કે 3 દિવસમાં મોકલી દીધો, પણ 2 દિવસના રજાના હિસાબે કોઈ હતા નહીં, એટલે આજે અમને અત્યારે આગળ કાગળ આપે છે, એટલે બપોર પછી અથવા તો કાલ સવારમાં ભીંગરણથી લાઈન લઈ અને કાલને કાલ અમે લાઈન ચાલુ કરવાના થઈ અને 2 દિવસથી વધીને 3 દિવસમાં એ લોકોને પાણી મળે એવા પ્રયત્ન કરવી છે.